પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે એક પ્રાયોગિક ડાયવર્ઝન લાગુ કરવામાં આવ્યું છે. આબુ રોડ તરફથી આવતા ભારે વાહનોને હવે જગાણાથી અમદાવાદ તરફ વાળવામાં આવી રહ્યા છે, જેના પરિણામે હનુમાન ટેકરી અને એરોમા સર્કલ પરથી ટ્રાફિક સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા વહીવટીતંત્ર માટે પડકારરૂપ બની રહી છે. સમસ્યાના નિરાકરણ માટે અનેક પ્રયાસો છતાં કોઈ કાયમી હલ મળ્યો ન હતો. બનાસકાંઠામાં દારૂ અને ડ્રગ્સ મામલે પોલીસની મોટી કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લામાં 3 માસમાં દારૂ અને એનડીપીએસ મામલે મોટી કાર્યવાહી કરાઈ. જિલ્લામાં 3 માસમાં દારૂના 3164 કેસ કરી 20 કરોડ જેટલો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જિલ્લામાં 3 માસમાં એનડીપીએસના 136,665 કિલોગ્રામ જથ્થો ઝડપી 41 લાખ ઉપરાંત મુદ્દામાલ ઝડપાયો છે. જ્યારે જિલ્લામાં અલગ અલગ સ્થળોએ પોલીસ દ્વારા રેડ કરી 3372 આરોપીઓની અટકાયત કરાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને ડ્રગ્સ મામલે પોલીસની કડક કાર્યવાહી.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લા પોલીસના તરફથી દારૂ ડ્રગ્સના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમાં છેલ્લા 3 મહિનામાં કુલ 3164 જેટલા કેસીસ કરવામાં આવેલ છે દારૂના પ્રોહિબિશન એક્ટ અંતર્ગત અને તેમાં 3372 જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવેલ છે. આ જે પ્રોહિબિશનના કેસીસ છે, જેમાં લગભગ 20 કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે. આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે, તેમાં છેલ્લા 3 માસમાં 136 કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત લગભગ 41 લાખ જેટલી થાય છે. આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે. 2 દિવસ પહેલાં ગુરુવારના દિવસે સવારે 4 વાગ્યાથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારીના ગાઈડન્સ હેઠળ, તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવીને જિલ્લાના 750 જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર 4 વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતા અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે. પોલીસ તરફથી.
દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે. લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા લોકો સાથે સતર્ક છે, તત્પર છે. ધન્યવાદ.
ગોતા વિસ્તારમાં આવેલી એક જ્વેલર્સની દુકાનમાંથી ગ્રાહક બની આવેલી મહિલાએ દાગીના ચોરી કર્યા છે. દાગીના ખરીદવાના બહાને આવેલી 50 વર્ષની એક અજાણી મહિલાએ કર્મચારીઓની નજર ચૂકવી ચોરીને અંજામ આપ્યો છે. સમગ્ર ઘટના શોરૂમમાં સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ અંગે સેલ્સમેને પોલીસ ફરિયાદ નોંધાવી છે. મહેસાણા મનપા દ્વારા શહેરીજનોને પ્રાથમિક સુવિધા સામે કર વસૂલવામાં આવતો હોય, જેના ભાગરૂપે શહેરમાં 1.7 લાખ જેટલા મિલકત ધારકોને પાલિકા તંત્ર દ્વારા વોટ્સએપ અને કુરિયર માધ્યમથી વેરાબિલ મોકલવામાં આવ્યા હતા. જે બાદ અત્યાર સુધીમાં મહાનગરપાલિકાને 69,000 મિલકત પેટે અંદાજે રૂપિયા 19 કરોડ જેટલી વેરા વસૂલાતની કામગીરી થઈ હતી. જો કે હવે તંત્ર દ્વારા બાકીદારોને નોટિસ મોકલવા માટેની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે એનએસએસ યુનિટ અને સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે એક વ્યાખ્યાન યોજાયું હતું. વિદ્યાર્થીઓને સમાજમાં લોકજાગૃતિ કેળવવા તેમજ તંદુરસ્ત જીવનશૈલી વિકસાવી આરોગ્ય જાગૃતિ વધારવાના હેતુસર પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર અમીરગઢ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રારંભે પ્રોફેસર ફરહીના શેખ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી. ત્યારબાદ ગુજરાતી વિભાગના પ્રોફેસર ડોક્ટર મહેશ પ્રજાપતિ, આરોગ્ય કેન્દ્રમાંથી ઉપસ્થિત રહેલા કાઉન્સેલર પરથી ચૌધરી અને ઈશ્વરનો.